Banaskantha જિલ્લાના મુસાફરો માટે આજે ખુશખબર સામે આવી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આજે ડીસા પહોંચ્યા હતા, જ્યાં તેમણે હવાઈ પિલ્લર મેદાન ખાતે એકાવન નવી એસટી બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ નવી બસો શરૂ થવાથી બનાસકાંઠાના ગામડાઓ સુધી આવાગમનમાં મોટી રાહત મળશે. વિદ્યાર્થીઓ, શ્રમિકો અને સામાન્ય મુસાફરોને હવે વધુ સુવિધાજનક અને સલામત મુસાફરી મળશે. બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરના હવાઈ પિલ્લર મેદાન ખાતે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં એકાવન નવી બસો ને લીલી ઝંડી આપવામાં આવી હતી. આ નવીન બસો શરૂ થતાની સાથે જિલ્લાભરમાં અનેક ગામો સુધી સીધી કનેક્ટિવિટી મળશે. ખાસ કરીને શાળાએ જતા વિદ્યાર્થીઓ, નોકરિયાત લોકો અને ગ્રામ્ય વિસ્તારોના મુસાફરોને મોટી રાહત મળશે. સરકારે જાહેર પરિવહનને વધુ સુદૃઢ બનાવવા માટે આ મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. સ્થાનિક લોકોમાં પણ આ નિર્ણયને લઈને ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના વિકાસમાં વધુ એક પગલું આગળ વધતા એકાવન નવી એસટી બસો જનસેવામાં જોડાઈ છે. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.